ડોળીયા ઓવરબ્રિજ પર સ્ટ્રીટ લાઇટનું વાયરિંગ સળગી ઉઠ્યું. સાયલાના ડોળિયા ઓવરબ્રિજ પાસે લાઇટનું વાયરિંગ સળગી ઉઠતા અંધારપટ છવાયો હતો. ડોળિયા ઓવરબ્રિજ પાસે અચાનક વાયરિંગ સળગી ઉઠતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. સુરેન્દ્રનગર પંથકમાં ઓવરબ્રિજ પાસે ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટોની સમસ્યા વધી રહી છે, જ્યારે ડોળિયા બાઉન્ડ્રી પાસે આવેલ ઓવરબ્રિજ પર અચાનક સ્ટ્રીટ લાઇટ વાયરિંગ સળગી ઉઠતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. છેલ્લા ઘણા સમયથી ઘણી સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જોવા મળી હતી, જેમાં ન્યૂઝના અહેવાલની અસર પડતા થોડા દિવસ બાદ રિપેરિંગ કરવામાં આવી હતી, જ્યારે બીજી વાર વાયરિંગ સળગી ઉઠતા આગ સળગી ઉઠી હતી. જોકે કોઈ લોકોને જાનહાનિ પહોંચી નથી. લોકોની માંગણી છે કે વહેલી તકે વાયરિંગ રિપેરિંગ કરી ફરીથી સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવામાં આવે. Story report by Jaysinh Sarola, Sayla.
Shri અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્તાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.